એક ગામમાં એક ખૂબ જ હોશિયાર છોકરો રહેતો હતો. તે ભણવામાં ઘણો તેજસ્વી હતો, પણ તેની આર્થિક સ્થિતિ સારી નહોતી. પોતાનું ઘર ચલાવવા માટે તે આખો દિવસ ખેતરમાં સખત મજૂરી કરતો અને સાંજે થાક્યા પછી જે થોડો સમય મળતો તેમાં તે મન લગાવીને ભણતો હતો. જ્યારે તે બારમા ધોરણમાં આવ્યો ત્યારે આખા ગામને ખાતરી હતી કે આ છોકરો જ ગામમાં પ્રથમ આવશે. પરંતુ જ્યારે પરિણામ આવ્યું ત્યારે કમનસીબે તે એક વિષયમાં નાપાસ થયો. આ સમાચાર સાંભળતા જ ગામલોકોનો પક્ષ પલટાઈ ગયો. જે લોકો પહેલા તેના વખાણ કરતા હતા તે હવે તેનો મજાક ઉડાવવા લાગ્યા. છોકરો જ્યારે પણ ઘરેથી ખેતરે જવા નીકળતો ત્યારે રસ્તામાં મળતા લોકો તેને મેણા મારતા અને તેની નિષ્ફળતા પર હસતા. આ નકારાત્મકતાને કારણે છોકરો અંદરથી ખૂબ જ પરેશાન અને દુઃખી રહેવા લાગ્યો. પોતાનું મન હળવું કરવા તે તેના ગુરુ, ઉસ્તાદ પાસે ગયો અને બધી વાત કરી. તેણે કહ્યું, ગુરુજી, લોકોના કડવા વેણ હવે મારાથી સહન નથી થતા. હું જ્યારે પણ રસ્તા પર નીકળું છું ત્યારે લોકોના તાણા મને ખૂબ જ પીડા આપે છે. ગુરુજીએ શાંતિથી તેની વાત સાંભળી અને એક ઉપાય બતાવ્યો. તેમણે છોકરાને દૂધથી છલોછલ ભરેલો એક મોટો લોટો આપ્યો અને કહ્યું, બેટા, તું આ લોટો લઈને પેલા જ રસ્તેથી પસાર થા જ્યાં લોકો તને મેણા મારે છે. પણ યાદ રાખજે, આ લોટામાંથી દૂધનું એક પણ ટીપું નીચે ન પડવું જોઈએ. જો તું આ કામ સફળતાપૂર્વક કરીશ તો હું તારી સમસ્યાનો ઉકેલ આપીશ. બીજા દિવસે છોકરો તે દૂધનો લોટો લઈને નીકળ્યો. તેનું પૂરું ધ્યાન એ લોટા પર જ હતું કે ક્યાંક દૂધ છલકાઈ ન જાય. તે જ રસ્તેથી પસાર થયો. લોકો ત્યાં જ હતા અને કદાચ કંઈક બોલતા પણ હતા, પણ છોકરો સુરક્ષિત રીતે ગુરુજી પાસે પાછો પહોંચ્યો. ગુરુજીએ પૂછ્યું, આજે રસ્તામાં કેટલા લોકોએ તારો મજાક ઉડાવ્યો? તને લોકોએ શું કહ્યું? છોકરાએ નવાઈ પામીને જવાબ આપ્યો, ગુરુજી, સાચું કહું તો આજે મને કોઈનો અવાજ જ સંભળાયો નથી. મારું પૂરું ધ્યાન તો એ બાબત પર હતું કે દૂધનું એક ટીપું પણ નીચે ન પડે. મારે મારું કામ પૂરું કરવું હતું, એટલે મને આસપાસ શું થઈ રહ્યું છે તેની ખબર જ ન પડી. ગુરુજી હસ્યા અને બોલ્યા, બસ, આ જ તારી સમસ્યાનો ઉકેલ છે. જ્યારે તારું લક્ષ્ય સ્પષ્ટ હોય અને તારું પૂરેપૂરું ફોકસ તારા કામ પર હોય, ત્યારે દુનિયા શું બોલે છે તેની તારા પર કોઈ અસર થતી નથી. બોધ: તમારા જીવનમાં પણ જ્યારે તમે કોઈ લક્ષ્ય નક્કી કરો ત્યારે તમારા કામમાં એટલા મશગુલ થઈ જાઓ કે લોકોની ટીકા કે નકારાત્મક વાતો તમને સંભળાય જ નહીં. જેમ કેમેરો તેના વિષય પર ફોકસ કરે છે અને બાકી બધું બ્લર, ઝાંખું કરી દે છે, તેમ તમારે પણ માત્ર તમારા ટાર્ગેટ પર જ ધ્યાન આપવું જોઈએ.